જો તમે અમદાવાદમાં રહો છો તો વિડીયો ખાસ જોજો, કારણ કે ગરમી ખૂબ વધારે પડી રહી છે, માટે આપણે આપણી સુરક્ષાની જવાબદારી આપણી રીતે જ કરવી પડશે. વિસ્તારથી વાત કરીએ, વધતી ગરમીના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અમદાવાદમાં રહેતા લાખો લોકોને શું સંદેશ આપ્યો છે? નમસ્કાર, આપની સાથે હું ઇમરાન. હવામાન વિભાગ બાદ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ 2 દિવસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. પછી 3 દિવસ યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર શનિવારે અને રવિવારે 44 ડિગ્રી સેલ્સિયસનો તાપ પડી શકે છે. તેના પછી સોમથી બુધ સુધી 43 ડિગ્રી સેલ્સિયસની ગરમી પડી શકે છે. ઓછામાં ઓછા તાપમાનની વાત કરીએ તો આવતીકાલે અને પરમ દિવસે ઓછામાં ઓછું 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહી શકે છે. તેના પછીના 3 દિવસ 29 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહી શકે છે. આવી કાળઝાળ ગરમીમાં અમદાવાદી ભાઈઓ બહેનોને કંઈ થાય નહીં તેના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દર અઠવાડિયે 52,000થી વધુ ORS પેકેટના વિતરણની પણ જાહેરાત કરી છે. આ સાથે અમદાવાદ મહાનગરપાલિકાએ 835 પાણીની પરબ પણ બનાવી આપી છે. ખરાબ વાતાવરણની અસર અમદાવાદીઓના સ્વાસ્થ્ય પર પણ થઈ છે. 1 મેથી 15મી મે સુધી 108ને હીટ વિશેના 3610 કેસ મળી ચૂક્યા છે, જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હોસ્પિટલમાં હોસ્પિટલને લગતા 189 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાએ અમદાવાદીઓને સલાહ પણ આપી છે, માટે પાણીની બોટલ સાથે રાખવી, લીંબુ પાણી, નાળિયેર પાણી વગેરે પીતા રહેવું જોઈએ. તાજા ફળ અને શાકભાજી ખાવા જોઈએ. આ સમયમાં એસિડિટી થવાના કેસ પણ વધે છે, માટે તીખું ખાવાનું પણ ટાળવું જોઈએ. ગરમીથી બચવા માટે સફેદ રંગના સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. આ સમયમાં નાના બાળકોએ કે વૃદ્ધોએ કે સગર્ભા બહેનોએ બહાર તડકામાં નીકળવાનું ટાળવું જોઈએ.